જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે અને જુદા જુદા આયામો ઉપર તમારું કોઈ પ્રશ્ન હોય, તમારી કોઈ સમસ્યા હોય, એનો પણ આપણે ઉપાય કરતા હોઈએ છીએ. આ તમામ વસ્તુઓની જાણકારી પણ આપીએ છીએ અને રોજનું રાશિફળ તો હોય જ છે અને રાશિફળમાં જે કાંઈ બી ઉપયોગી વસ્તુ હોય એ પણ આપણે આપવા પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો દર્શક મિત્રો, સૌ પહેલાં આપણે આજે શનિવાર છે એટલે શનિ ભગવાનને વંદન કરી લઈએ. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. શનિશ્ચર મહારાજને વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 27મી જાન્યુઆરી 2024 શનિવારનો દિવસ છે. શનિવાર એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે જવું હોય તો તમે જઈ શકો છો. બાવડીંગના થોડા દાણા મોઢામાં ચબાવી યાત્રા પર જઈ શકાય. આજે પોષ વદની બીજ તિથિ છે. નક્ષત્ર અશ્લેષા રહેશે 13:02 સુધી, ત્યારબાદ મઘા નક્ષત્ર રહેશે. અશ્લેષા અને મઘા બંને નક્ષત્રો ગાંડાંત કહેવાય, તેનું નક્ષત્ર પૂજન અવશ્ય કરાવવું જોઈએ. આયુષ્યમાન યોગ છે 8:08 સુધી, ત્યારબાદ સૌભાગ્ય યોગ રહેશે અને તૈતિલકરણ છે 14:27 સુધી અને ત્યારબાદ વણિજકરણની શરૂઆત થશે. રાશિ આજે કર્ક રહેશે 13:02 સુધી, ત્યારબાદ સિંહ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ શરૂ થશે. એટલે કે આજે કર્ક રાશિ 13:02 સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ કર્ક રાશિ ઉપર રહેશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ સિંહ રાશિ એટલે મટ અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. શરૂઆત પહેલાં આપણે કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો કામકાજ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નવા કાર્યોની શરૂઆત પણ સારી થશે. મનની અંદરના ઉચાટ જે હતા એમાં રાહત મળશે, પરંતુ કેટલાક કાર્યો તમારા બગડે એવી સંભાવના છે. સરકારી કામકાજમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો ક્લિયર થશે.
નોકરી વગેરેમાં પ્રમોશન પણ મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હ્રીમ નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે vrishabh rashi બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો સમય તો એકંદરે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. કામકાજમાં પણ તમને સફળતા સારી મળતી હોય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને આજના દિવસે તમારા પરાક્રમની વૃદ્ધિ થતી હોય એવા યોગો છે. ભાગ્ય પણ તમને સાથ આપશે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે. પરંતુ મિત્રો, વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો અને કોઈ ખોટી યોજનાઓ બનતી હોય એ યોજનાઓમાં ભાગ ન લેતા, એનાથી તમને નુકસાન થશે. વ્યસનથી બિલકુલ દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટી ચોરી કે ખોટી લૂંટફાટ જેવા કામોમાં તમારે જોડાવાની બિલકુલ જરૂર નથી. કુટુંબ અને પરિવારનો સાથ સહકાર તમને મળશે. શું કરશો તમે? તો આજે ચોખાનું દાન કોઈ પણ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. ખાસ તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થશે. ખોટા માણસો તમારી સાથે ભટકાય એવી સંભાવના પણ બની રહી છે. માટે કોઈ પણ વ્યક્તિ સાથે વ્યવહાર કે સંબંધ કરવો હોય તો જરા સાચવીને કરવું. વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. ખોટા માણસોથી દૂર જરૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. માનસિક ચિંતા અને ઉચાટ સવારથી જ તમને રહી શકે છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થઈ શકે છે. સાથીદારો સાથે પણ મતભેદ થવાની સંભાવના છે. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો ત્યાં પણ તમે જઈ શકો છો. એટલે કે જો કદાચ વિદેશની ફાઇલો મૂકી હશે તો એનો નિકાલ તમારા તરફે આવે એવું દેખાય છે. હા, ઉતાવળે જઈ કોઈ કામ કરવું નહીં. વ્યસનમાં બિલકુલ રહેવું નહીં. ખાનપાનથી જરા દૂર રહેવું અને ખાસ કરીને કોઈની જામીનગીરી લેવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ભગવાન શિવ પર જળાભિષેક કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય થાય એવી સંપૂર્ણ સંભાવનાઓ દેખાય છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. શરદી સળેખમની બીમારી થવાની સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. કદાચ બીજાતી સંબંધો બને એવી સંભાવના પણ દેખાય છે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. શું કરશો તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો આજે તમારે મસૂરની દાળ ભગવાન શિવના મંદિરમાં દાન કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારી આવક કરતાં જાવકમાં થોડો વધારો થતો દેખાય છે, પરંતુ જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી સંભાવના પણ દેખાઈ રહી છે. પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર સારો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સરસ બને છે. કદાચ સંતાનના કેરિયર વગેરેને લઈને તમારા મનમાં જો ચિંતા હોય તો એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને આજે નોકરી વગેરે કરો છો તો નોકરીમાં પ્રમોશન મળે અથવા પ્રગતિ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. જો વ્યાપારી છો તો જરા સાવધાન રહીને કામ કરવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે ઘીનો દીવો ઘરે કરો, એક ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા કામકાજમાં સફળતા મળતી હોય એવું લાગતું નથી. એટલે કે કાર્ય તમે જે કરી રહ્યા છો કાર્યમાં બદલાવ લાવવા માગો છો, એટલે કાર્યને થોડું આમ વધારી દઈએ તેમ વધારી દઈએ, આવું મનની અંદર તમારે એક વિટંબણાઓ ચાલી રહી છે. એટલે કે મન તમારું સ્થિર થતું નથી. બીજી બાબત શું છે, માતાનું સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવી સંભાવના પણ બની રહી છે. જમીન મકાનના કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવી જશે. સંતાન પ્રાપ્તિનો યોગ સારો દેખાય છે. લગ્ન વગેરેની જે વાતો રોકાયેલી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. ખાસ કરીને આજે જે નોકરીમાં ટ્રાન્સફર વગેરેની અપેક્ષા રાખતા હો તો તમારા ટ્રાન્સફર થવાની સંભાવના વધી રહી છે.
આજે તમારે વ્યસનથી દૂર રહેવું અને કોઈ પણ ખોટું કામ બને તો નહીં કરવું. કોઈ પણ સિગ્નેચર વગેરે કરવી હોય તો બિલકુલ નહીં કરવું. વાંચ્યા વગર સિગ્નેચર કરવું એ તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે. તો શું કરશો તમે? તો આજે દિવસને વધારે શુભ બનાવવું હોય તો કોઈ પણ ગરીબને તમારે વસ્ત્રનું દાન આપવાની જરૂર છે. એમાંય ગરમ વસ્ત્ર આપો તો વધારે સારું ગણાશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપથી સારી અને ઉત્તમ છે. ઘણા કાર્યો તમારા જે બગડેલા હોય એ બની જાય એવી સંભાવના છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવું. ભાઈ બહેન સાથેના સંબંધો પણ સારા રહેશે. જમીન મકાનના જે પ્રશ્નો તમારા હતા એનું સોલ્યુશન આવે એવી સંભાવના દેખાય છે અને મનના જે વિચારો હતા એ વિચારો પરિપૂર્ણ થતા હોય એવો તમને અહેસાસ થશે. પરંતુ મિત્રો, અહંકારથી દૂર રહેવું જરૂરી છે અને જુઠ્ઠાનો સહારો બને ત્યાં સુધી ઓછું લેશો તો વધારે સારું પરિણામ મળશે. અને ખાસ કરીને તમારે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો તમારા માટે ગ્રહો ઉત્તમતા તરફ તમને લઈ જઈ રહ્યા છે. કેટલાક વિચારાયેલા તમારા કાર્યો એ પૂર્ણ થાય એવી સંભાવના છે. કેટલાક લોકોની સાથેના સંબંધો જે બગડેલા હતા એ સારા થાય અથવા સુધરે એવી સંભાવના પણ બની રહી છે. માતા પિતાનો સંબંધ સારો અને સ્વાસ્થ્ય પણ સારું રહે એવી સંભાવના દેખાય છે. નોકરી વગેરેની અંદર પ્રગતિ થાય અથવા નોકરીમાં તમે આગળ વધો એવી સંભાવના પણ વધી રહી છે. ખાસ કરીને નવા કાર્યોમાં જે તમે જોડાઈ ગયા છો તો એ કાર્યોમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ ખજ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની તમારે જરૂર છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. જો કદાચ ખોટું કામ થશે તો તમને નુકસાનનો સામનો કરવો પડશે. આજે જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા રહેશે. સંતાન સંબંધી ચિંતામાં થોડો વધારો થાય એવી સંભાવના દેખાય છે. ખોટા માણસોથી દૂર રહેવાની જરૂર છે. વ્યસન બિલકુલ નહીં કરવું અને ખાનપાનથી દૂર રહેવું અને ખોટા કાગળિયા ઉપર સહીઓ કરવી નહીં, એવા તમે થોડા ધ્યાન રાખશો તો તમારા માટે ખૂબ સારો દિવસ રહેશે.
ઉપાય તરીકે આજે ઓમ ક્લીમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને તમારે ધ્યાનમાં રાખીને જ કામ કરવું પડશે, એનાથી તમને રાહત સારી પ્રાપ્ત થશે. ખાસ કરીને આજે જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. લગ્ન વગેરેની વાતો અટકી હશે તો પૂર્ણ થશે. કોઈની જોડે પૈસાની લેવડ દેવડ આજે કરવી નહીં, વ્યસનથી દૂર રહેવું અને ખાસ કરીને જામીનગીરી કોઈની લેવી નહીં. તો શું કરશો દર્શક મિત્રો? તો આજે તમારે એક નાનકડો ઉપાય કરવો છે. કાળા તલના લાડુ બનાવી ભગવાન શિવને અર્પણ કરી કોઈ ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સારો સમય છે, પરંતુ સંતાન સંબંધી ચિંતામાં વૃદ્ધિ થતી હોય એવું લાગે છે. તમારા અભ્યાસમાં પણ થોડો પ્રોબ્લેમ આવે એવા સંભાવના છે. તમારા માન પ્રતિષ્ઠામાં પણ થોડો ધક્કો લાગે એવું દેખાય છે. નાની મોટી યાત્રા પર તમારે જવાનું થઈ શકે છે, એટલે સાવધાનીથી કામ કરવું એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને તમારે બીમારીની બાબતમાં વિચારીએ તો સ્વાસ્થ્ય થોડું નાસાજ અથવા ગડબડ હોય એવી સંભાવના સંપૂર્ણપણે દેખાય છે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આપણે આજનું ટિપ્સ વિશેની વાતો, એટલે કે કઈ રીતે આપણે આજનો દિવસ કેવો પસાર થશે તેના પછી હવે જોઈશું આજની ટિપ્સ. આજના ટિપ્સ વિશે સૌથી મોટો પ્રશ્ન એવો આવ્યો છે કે દર્શક મિત્રો, કેટલાક લોકોએ પ્રશ્નો કરેલા છે કે અમારું મેરેજ થશે તો એરેન્જ થશે કે લવ મેરેજ થશે. આ એક સમાજ, આપણા સમાજનો એક મોટો પ્રશ્ન હવે થઈ ગયો છે. બધાને કંઈક લવ થઈ જાય છે, તો લવ થઈ જાય છે તો શા માટે થાય છે? શું એના માટે આપણી કુંડળી જવાબદાર છે? તમારી કુંડળીની અંદર એવા કોઈ ગ્રહો છે કે જે ગ્રહો તમારા માટે આવી રીતે વ્યવસ્થા કરે છે? એ આપણે જાણવાની જરૂર છે. તો જ્યારે કુંડળીનો તમે અભ્યાસ કરતા હો તો મેઇન વસ્તુ તો આપણે પહેલાં પણ વાત કરી છે કે લગ્ન અને લગ્નેશ એનું મજબૂત હોવું જોઈએ. તો જ્યારે લગ્ન અને લગ્નેશ તમારો મજબૂત હોય સામાન્ય રીતે ત્યારે તમે મક્કમ હૃદયના થાઓ છો અને કામકાજમાં મક્કમતા આવે છે. પાંચમો ભાવ તમારી લાગણીનો ભાવ છે, તો પાંચમા ભાવ પરથી લાગણીનો ભાવનો અનુભવ મળે છે. એટલે કે અંદરથી કંઈક સ્ફુરણા થાય, મનની અંદર કંઈક ફણગા ફૂટે, એ વસ્તુનો ખ્યાલ આપણને પાંચમા ભાવમાંથી મળે છે. ત્યારબાદ સાતમો ભાવ છે લગ્નનો ભાવ જ કહેવાય છે, પતિ પત્નીનો ભાવ કહેવાય. આઠમો ભાવ એના સુખનો ભાવ કહેવાય. બારમો ભાવ પણ એ પતિ પત્નીના સુખનો ભાવ કહેવાય. બીજો ભાવ પણ એની અંદર લઈ લેવાય છે, પરાક્રમને પણ લેવાય છે, ભાગ્યને પણ લેવાય છે. આ બધા જ ભાવોને જોવામાં આવે છે, પરંતુ મહત્વનો ભાવ જે છે એ ફિફ્થ હાઉસ હોય છે. જો પાંચમા ભાવની અંદર તમારા ગ્રહો પ્રમાણે મેન પ્રેમના સંબંધના ગ્રહોની વાત આપણે કરી લઈએ કે શુક્ર છે, બુધ છે, રાહુ છે કે પછી તમારો ચંદ્રમા છે, એ બધા ત્રણ ગ્રહો જે છે એ પ્રેમના ગ્રહો કહેવાય છે. બાકીના ગ્રહો પ્રેમના નથી. પરંતુ જો શુક્ર સાથે મંગળ આવી જાય તો કંઈક ગડબડ કરે છે. પ્રેમ લગ્ન થવા દેતો નથી, યાદ રાખજો. કદાચ શુક્ર મંગળ અને પાછો શનિ બી આવી જાય તો શનિ શુક્ર અને મંગળ એટલે કે ઓર વધારે આગ લાગે. બદનામ સમાજની અંદર બદનામ વ્યક્તિ તરીકે પણ નામ તમારું આવી શકે. પ્રેમથી વાત જ છોડ દો, એટલે પ્રેમ તો અલગ વસ્તુ છે. પછી એ જ વસ્તુ પાંચમા ભાવ, બારમા ભાવ, આઠમા ભાવ એ અલગ પ્રશ્ન છે, એના વિશે આપણે ક્યારેક ચર્ચા લઈશું. પણ અત્યારે આપણે વાત કરીએ છીએ પ્રેમની. પ્રેમ તમારો ત્યારે કહેવાય કે જ્યારે પંચમ ભાવ અને પંચમેશ, પંચમ ભાવ અને પંચમેશ શુક્ર, બુધ, ચંદ્ર હોય અથવા એની સાથે યુતિ કરતા હોય અથવા એની સાથે એની દ્રષ્ટિનો સંબંધ હોય. એ દ્રષ્ટિની અંદર કદાચ રાહુની દ્રષ્ટિ પડે તો એ કામ વાસના તરફ જતા રહે છે, બાકી તો તે સ્થિર હોય છે. એ ખરેખર પ્રેમનો ઘર કહેવાય. હવે આ જ પરિસ્થિતિ જો તમારો સેવન્થ હાઉસની અંદર બનતી હોય અને સેવન્થ હાઉસ પણ જો સાતમો ઘર પણ તમને ત્યાં મદદ કરતો હોય તો સમજો કે અવશ્ય કરીને પ્રેમ સંબંધ થાય અને પ્રેમ વિવાહ પણ થાય. હવે એમાં જો કદાચ ગુરુ મહારાજ જોઈ લે તો પછી સોનામાં સુહાગા જેવી વાત છે કે જો ગુરુ મહારાજ જોયો હોય તો એ વિશુદ્ધ પ્રેમ હોય છે. એ પ્રેમ સામાન્ય નથી હોતો, એ પ્રેમ તમારો વિશુદ્ધ થઈ જાય, એટલે ચોખ્ખો પ્રેમ હોય, એની અંદર કોઈ કલદવતા ના હોય, કોઈ કપટ ના હોય, કોઈ છલ ના હોય, કોઈ છલ છિદ્ર ના હોય.
એટલે મેન ભગવાનને મેન વસ્તુ છે, જ્યારે પ્રેમની અંદર ગુરુ મહારાજની દ્રષ્ટિ પડી જાય એટલે સમજી લો કે તમારો પ્રેમ છલ કપટ વગરનો થઈ જાય. શુક્ર પણ ગુરુ છે, દેવતાઓનો ગુરુ નથી પણ દૈત્યોનો છે, પણ એ સ્વચ્છંદ છે, સ્વતંત્ર છે. જ્યારે ગુરુ મહારાજ એ મર્યાદામાં છે, મર્યાદિત ગુરુ છે, અને ગુરુ જે છે એ ખરેખર મર્યાદિત હોવાથી વધારે પડતું સારું કહેવાય અને એ બેસ્ટ કહેવાય. તો તમારે કુંડળીની અંદર તમારે જોવાનું છે, તમારી કુંડળી જોઈ લેવાની છે કે ભાઈ અમારે કુંડળીની અંદર ગુરુ છે, ચંદ્રમા છે કે શુક્ર છે કે બુધ છે, એના ઉપર ગુરુ મહારાજની દ્રષ્ટિ પડી રહી હોય, રાહુ કદાચ જુએ તો પ્રોબ્લેમ થાય છે, પણ કદાચ એવું હોય તો જોઈ લેવાય. અને જો એમની દ્રષ્ટિ થતી હોય અને સપ્તમ ભાવની અંદર પણ આ લોકોની યુતિ પ્રત્યુતિ થાય તો પ્રેમ વિવાહ થાય, થાય ને થાય, અને એ પ્રેમ વિવાહ તમારો ખરેખર સફળ થાય. પણ જો એના ઉપર મંગળ કે સૂર્ય કે શનિની દ્રષ્ટિ પડી ગઈ હોય અથવા એ લોકો ત્યાં સાથે બેઠા હોય તો એમાં આ ઉત્પાત તો થાય, પ્રેમ બી થવાનું, ભાગી જવાના, પછી ગમે તે થાય, પણ એ પ્રેમ તમારો વિશુદ્ધ ન રહે. છેલ્લે એ પ્રેમની અંદર વખડજંતર થાય અને છેલ્લે તમારા પ્રેમ સંબંધો તૂટે. પંચમ ભાવની અંદર જો તમારો 3 number, 2 number, 7 number, 4 6 number, 4 number આવા નંબરો પડ્યા હોય અને આ લોકો કોઈ ગ્રહો સારા જોતા હોય તો પ્રેમ સંબંધ ટકી શકે. બાકી એની ઉપર જો શનિ હોય, રાહુ હોય, કેતુ, શનિ હોય, કેતુ હોય, ગુરુ હોય તો તમે સમજી લો કે પ્રેમ સંબંધો ટકતા નથી, સફળ થવામાં નહીં થાય, સફળ નહીં થાય. એટલે એના કરતાં બેસ્ટ વે હોય છે કે આપણે એરેન્જ મેરેજ કરી લેવું. તો દર્શક મિત્રો, આ રીતે મેં તમને બતાવ્યો. તમારે પણ કોઈ આવો સવાલ હોય તો તમે અમને પૂછી શકો છો. અમારો નંબર નીચે આપેલો જ છે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.